વડોદરાની મંગળ બજાર, વાસણ બજાર, મુનશી ખાંચો, પદ્માવતી શોપિંગ સેન્ટર, ચાર દરવાજા વિસ્તારના વેપારીઓ દ્વારા બંધનું એલાન કરાયું. બાવીસ એપ્રિલના રોજ જમ્મુ કાશ્મીરના પહેલગામમાં આતંકવાદી હુમલામાં નિર્દોષ ભારતીય પર્યટકો પર ગોળીબાર કરવામાં આવ્યો હતો, જેમાં સત્યાવીસ લોકોએ પોતાના જીવ ગુમાવ્યા. આ આતંકવાદી હુમલાના વિરોધમાં આવતીકાલે સોમવારના રોજ વડોદરાના ચાર દરવાજા અને મંગળ બજાર સહિતના બજારો બંધ રાખવામાં આવશે. વડોદરા શહેરના મંગળ બજાર પૂર્વ વિભાગ, પશ્ચિમ વિભાગ, વાસણ બજાર, મુનશી ખાંચા, કલા મંદિર ખાંચા, પદ્માવતી શોપિંગ સેન્ટર, ચાર દરવાજા, લારી પથારા એસોસિએશન અને જૂના વડોદરાના આસપાસના તમામ દુકાનદારો દ્વારા સ્વેચ્છાએ બજારો બંધ રાખવામાં આવશે અને હુમલામાં માર્યા ગયેલા નાગરિકોને શ્રદ્ધાંજલિ અર્પણ કરવામાં આવશે. વેપારી અગ્રણી જયેશ ઠાકોરે જણાવ્યું હતું કે જમ્મુ કાશ્મીરના પહેલગામમાં થયેલ હુમલાના વિરોધમાં વેપારીઓ જડબે સલાક બંધ પાડશે. આ બંધ પાડીને અમે કાશ્મીરમાં મૃત્યુ પામેલા લોકોને શ્રદ્ધાંજલિ આપીશું અને વડાપ્રધાન મોદી પાકિસ્તાન સામે જંગનું એલાન કરે તો અમે તેમને સપોર્ટ કરીશું અને તેમની સાથે ખભેથી ખભો મિલાવીને ઊભા રહીશું. જેથી અમારી તમામ વેપારીઓને અપીલ છે કે આવતીકાલે આપણે સ્વેચ્છાએ બંધ પાડવાનો છે. વેપારી સુશીલ અગ્રવાલે જણાવ્યું હતું કે જમ્મુ કાશ્મીરમાં થયેલા આતંકી હુમલાના વિરુદ્ધમાં આવતીકાલે તમામ વેપારીઓ બંધ પાડવાના છે, તેમાં અમારું પણ સમર્થન છે.